ઓમ ભાસ્કરાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. ઓમ રામ હ્રીં રૌમ સઃ સૂર્યાય નમઃ. અથ suryashtakam પાઠ અર્થ સહિત. આદિદેવ નમસ્તુભ્યં પ્રસીદ મમ ભાસ્કર, દિવાકર નમસ્તુભ્યં પ્રભાકર નમોસ્તુતે. હે આદિદેવ, આપને નમસ્કાર છે. હે ભાસ્કર, મારા ઉપર પ્રસન્ન થાવ. હે દિવાકર, આપને નમસ્કાર છે. હે પ્રભાકર, આપને મારા પ્રણામ છે. સપ્તાશ્ચ રથમરૂઢમ પ્રચંડમ કશ્યપાત્મજમ શ્વેતપદ્માધરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. જે સપ્ત અશ્વો એટલે કે સાત ઘોડાઓવાળા રથ પર સવાર છે, જે પ્રચંડ છે અને જે કશ્યપ ઋષિના પુત્ર છે તથા જે શ્વેત કમળ ધારણ કરે છે તેવા દેવ સૂર્યનારાયણને હું પ્રણામ કરું છું. લોહિતમ રથમારૂઢમ સર્વલોક પિતામહમ મહાપાપહરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. જે લાલ વર્ણના રથ પર સવાર છે, જે સર્વલોકના પિતામહ સમાન છે અને જે મહાપાપોનો નાશ કરનાર દેવ છે તેવા સૂર્યદેવને હું પ્રણામ કરું છું. ત્રિગુણ્યશ્ચ મહાસુરમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરમ મહાપાપહરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. જે દેવ ત્રિગુણ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના ગુણો સ્વરૂપ છે, જે મહાસુર છે અને જે મહાપાપોનો નાશ કરનાર દેવ છે તેવા સૂર્યદેવને હું પ્રણામ કરું છું. બૃહિતમ તેજઃ પુંજમ ચ વાયુમ આકાશમેવ ચ સવિતામ સર્વલોકાનામ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. જે બૃહદ તેજના પુંજ સ્વરૂપ છે, જે વાયુ અને આકાશ તત્વો પણ છે અને જે સર્વલોકોના સવિતા છે એટલે કે સર્જનહાર છે તેવા સૂર્યનારાયણને હું પ્રણામ કરું છું. બંદુક પુષ્પ સંકાશમ હારકુંડલ વિભૂષિતમ એકચક્રધરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. જે દેવ બંદૂક પુષ્પ એટલે કે લાલ રંગનું ફૂલ જેવા વર્ણવાળા છે, જે હાર અને કુંડળોથી વિભૂષિત છે અને જે એક ચક્ર ધારણ કરનાર છે, તેવા સૂર્યનારાયણને હું પ્રણામ કરું છું. તમ સૂર્યમ લોકકર્તારમ મહાતેજ પ્રદીપનમ મહાપાપહરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. તે સૂર્યદેવ જે લોકોના સર્જનહાર છે અને જે મહાન તેજથી પ્રકાશિત છે અને જે મહાપાપનો નાશ કરનાર દેવ છે, તેવા સૂર્યદેવને હું પ્રણામ કરું છું. તમ સૂર્યમ જગતામ નાથમ જ્ઞાન પ્રકાશ મોક્ષદમ મહાપાપહરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. તે સૂર્યદેવ કે જે જગતના નાથ છે, જે જ્ઞાનનો પ્રકાશ અને મોક્ષ પ્રદાન કરનાર છે અને જે મહાપાપનો નાશ કરનાર દેવ છે, તેવા સૂર્યદેવને હું પ્રણામ કરું છું. ઇતિ શ્રી suryashtakam પાઠ અર્થ સહિત. તો બોલીએ સૂર્યનારાયણ દેવ કી જય. મિત્રો, આજે આપણે 8 પંક્તિનો સૂર્યદેવનો આ પાઠ સાંભળ્યો, પરંતુ શું આપને ખબર છે કે આ પાઠ કરવાથી આપણને કેટલું ફળ મળે છે અને શું લાભ થાય છે? તો કે શ્લોકોમાં વારંવાર ઉલ્લેખ કરેલો છે કે સૂર્યદેવ મહાપાપનો નાશ કરનાર છે અને નિયમિત પાઠથી પાપોનો બોજ પણ ઓછો થાય છે. આ સ્તોત્ર સૂર્યનારાયણને જ્ઞાન પ્રકાશ અને મોક્ષ આપનાર પણ કહેવામાં આવ્યો છે. તે આપણી બુદ્ધિ અને સમજ શક્તિમાં પણ વધારો કરે છે. સૂર્યદેવને પ્રત્યક્ષ દેવ અને જીવન શક્તિના દાતા ગણવામાં આવ્યા છે, એટલે તેમના સ્મરણ માત્રથી પણ શારીરિક આરોગ્યમાં સુધારો થાય છે અને આપણામાં રહેલા રોગો પણ દૂર થાય છે. સૂર્ય દેવતા તેજ અને પ્રભાવમાં વધારો કરનાર છે કે જેથી કોઈ વ્યક્તિ આ પાઠ કરે છે તો તેને સમાજમાં માન સન્માન અને સત્તાની પ્રાપ્તિ થાય છે તથા તે વ્યક્તિના મનમાંથી ભય પણ દૂર થાય છે અને આત્મવિશ્વાસમાં પણ વધારો થાય છે. તો હવે જે કોઈ આ પાઠ કરે છે તેને આ suryashtakamનો પાઠ સૂર્યોદયના સમયે કરવો જોઈએ કે જેને સૌથી ઉત્તમ સમય ગણવામાં આવ્યો છે. કદાચ કોઈ કારણોસર આ સમયમાં પાઠ ન થાય તો દિવસ દરમિયાન પણ આ પાઠ સાંભળી શકાય છે, વાંચી શકાય છે અને કરી શકાય છે. ખાસ કરીને રવિવારે 12 વખત પાઠ કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે અને આપ સૌ લોકો નિહાળતા રહો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આજે આ suryadev no path કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.